નમસ્કાર મિત્રો, આજે એક નવા જ વીડિયો સાથે શરૂઆત કરીએ. પિયરમાં આ ત્રણ વસ્તુઓ ભૂલથી પણ નહીં લઈ જતા. રક્ષાબંધનના દિવસે આ ત્રણ વસ્તુ પિયરની અંદર નહીં લઈ જવાની. આ વીડિયો આજે મહત્વપૂર્ણ જાણકારી આપવાના છીએ. અમે ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી દેવાના છીએ કે જે બહેનો તેના પિયરમાંથી આ વસ્તુ લાવશે તો તેના ઘરમાં બરબાદીનું કારણ બનશે. મિત્રો, આ વર્ષે રક્ષાબંધન પણ ભદ્રકાળ છે અને સાથે સાથે રક્ષાબંધન ક્યારે છે તેના વિશેષ ઘણા લોકોને ઘણી ગેરસમજ પણ છે. કોઈ કહે છે કે વીસ ઓગસ્ટના રોજ રક્ષાબંધન છે, તો ઘણા લોકો કહે છે ઓગણીસ ઓગસ્ટના રોજ છે. તો મિત્રો, આજે આ બાબત તમામ બાબતો પર વિસ્તારથી જણાવીશું. દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તિથિ ઉપર રક્ષાબંધન મનાવવામાં આવે છે. તમને બધાને ખબર જ હશે કે હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણ મહિમા શ્રાવણ મહિનામાં ભક્તો તેના શ્રદ્ધા અને ભક્તિથી મહાદેવને પ્રસન્ન કરે છે. આ વખતે રક્ષાબંધન પર ભદ્રાનો છાયો રહેશે. શાસ્ત્રોમાં તેનો ઘણો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભદ્રાકાળમાં રાખડી બાંધવાથી અશુભ માનવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ ઓગણીસ ઓગસ્ટના રોજ સવારે નવ એકાવનથી ભદ્રા શરૂ થશે અને બપોરે બાર સુડતાલીસ સુધી રહેશે. આ વર્ષ પણ રક્ષાબંધનના દિવસે ભદ્રા પૃથ્વી પર વાસ કરશે, જેના કારણે ભદ્રામાં રાખડી બાંધવા અશુભ નહીં અશુભ રહેશે. આ રીતે ભદ્રા સમાપ્ત થયા ત્યારબાદ રાખડી બાંધી શકાશે. રાખડી બાંધવાનો સાચો સમય બપોરે એક ત્રીસથી રાત્રે નવ અને આઠ મિનિટ સુધી રાખડી બાંધવાનો શુભ અને શ્રેષ્ઠ સમય રહેશે. મિત્રો, કહેવાય છે કે ભદ્રાકાળમાં જ રાવણે રાવણને તેની બહેન આગળ રાખડી બંધાવી હતી, જેના કારણે રાવણ અને તેના સામ્રાજ્યનો એક જ વર્ષમાં વિનાશ થયો હતો. તેની સિવાય ભદ્રા જે શનિદેવની બહેન કહેવાય છે અને બ્રહ્માજીનો શ્રાપ લાગેલો છે, તે કારણ પણ ભદ્રાકાળ શુભ ને માંગલ્ય કાર્ય કરી શકાય નહીં, તો તેનું પરિણામ હંમેશા અશુભ જ મળે છે. તેથી ભૂલથી પણ કોઈ બહેનોએ તેના ભાઈઓને ભદ્રાકાળમાં રાખડી બાંધવા નહીં. જ્યોતિષશાસ્ત્રો અનુસાર એવા સંયોગો પણ બન્ય છે કે નેવું વર્ષ પછી રાખડીનો આ તહેવાર ખૂબ ખાસ છે, કેમ કે વૈદિક કેલેન્ડર અનુસાર રાખડીના દિવસે સર્વાધિક સિદ્ધ યોગ, રવિ યોગ, શુભ યોગ અને શ્રાવણ નક્ષત્રનો મહાસંયોગ રચાય છે. તેથી આ વખતે આ તહેવાર ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, રક્ષાબંધન ભાઈ અને બહેનોના પ્રેમનો અખૂટ તહેવાર છે. બહેનો પોતાના ભાઈને હાથમાં રાખડી બાંધી અને લાંબા આયુષ્ય અને સ્વાસ્થ્યની કામના કરે છે અને ભાઈઓ હંમેશા પોતાના બહેનોની રક્ષા માટે વચન આપે છે. આ શુભ દિવસે રાખડી બાંધવાથી ભાઈ બહેનના સંબંધોમાં પ્રેમ વધે છે અને બંનેના ઘર સુખ સમૃદ્ધિમાં આવે છે. પરસ્પર પ્રેમને આપલે થાય છે અને બહેન ભાઈ શુભ આશીર્વાદ આપે છે, જેથી ભાઈના જીવનમાં ખુશહાલી રહે છે અને બહેનની જીવનભર રક્ષા કરે છે. આ સ્નેહ સંબંધના કારણે રક્ષાબંધનનો તહેવાર ખાસ બની જાય છે. ભાઈ બહેન ભાવના, લાગણી અને પ્રેમ સંવેદનનો તહેવાર રક્ષાબંધન છે. રક્ષાબંધનના દિવસે બહેન એક પવિત્ર દોરો બાંધી અને ભાઈને વચન વચન બંધાવી લે છે અને ભાઈ પણ આ સુરતના દોરથી બંધાયેલ છે. બહેન ભાઈના કલ્યાણના આશીર્વાદ સાથે મીઠું મોઢું કરાવે છે અને ભાઈ પણ બહેનને યથાશક્તિ ભેટ આપે છે. આ રક્ષાબંધનના દિવસે પૂર્ણિમાના દિવસે લોકો યથાશક્તિ પ્રમાણે દાન પુણ્ય કરે છે, તીર્થોમાં જઈ અને સ્નાન કરે છે. મિત્રો, શાસ્ત્રોમાં એવું કહેવામાં આવે છે કે પતિએ પોતાના પિયરમાંથી અમુક વસ્તુઓ સાસરે ક્યારેય ના લાવવી જોઈએ, નહીં તો તે પતિનું બરબાદીનું કારણ બની શકે છે. અમે પણ બની એમ પણ બની શકે છે કે પતિ કંગાળ પણ બની જાય છે. દીકરીઓ માટે તેના મા બાપનું સપનું હોય છે કે તેની દીકરી એક સારું સાસરિયું અને એક સારો પ્રેમ કરનારો પતિ મળે. સાસરે તેની દીકરીનું સન્માન કરવામાં આવે, તેનો આદર કરવામાં આવે અને સાસરે ખુશીઓ જોવા મળે. પરંતુ ઘણી વખત મા બાપ એવી ઘણી ભૂલો કરી બેસે છે જેના કારણે દીકરી અને તેના પતિને જીવનભર દુઃખ સહન કરવું પડે છે. દીકરીઓએ એવું વસ્તુ આપવામાં આવે છે કે જીવનભર દુઃખ, દરિદ્રતા આવી જાય છે. ચાલો હવે જાણીએ કે દીકરીઓએ રક્ષાબંધન પર કઈ વસ્તુઓ મા બાપના મા બાપે ના દેવી જોઈએ અને બહેનોએ આ વસ્તુઓ ભૂલથી પણ સાસરે નહીં લઈ જવી જોઈએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં આપ સૌ ખાસ વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોજો અને જો તમે પણ મહાદેવને માનતા હોય અને શ્રાવણ મહિનાના શુભ પવિત્ર દિવસે કોમેન્ટની અંદર હર હર મહાદેવ લખી અને વિડીયોની શરૂઆત કરીએ. અને ચેનલમાં નવા હોય તો ફોલો અને સબસ્ક્રાઈબ કરજો અને આવા બહેનો સુધી આ વિડીયો અવશ્ય પહોંચાડજો અને વિડીયોને લાઈક કરી દેજો, જેથી કરીને મહાદેવની અસીમ કૃપા આપણા ઉપર વરસતી રહે. એક, કાચની વસ્તુઓ. કાચની વસ્તુઓ દેખાવમાં સુંદર લાગે છે અને કોઈ પણની ભેટને આપવા માટે સારી લાગે છે. તેનો ઉપયોગ વાસણ અથવા સજાવટની વસ્તુઓ તરીકે પણ થાય છે, પરંતુ જો તમે તમારી દીકરીના લગ્નમાં કોઈ ભેટ આપવા માગો છો માગતા હોય તો તમારે કાચની વસ્તુઓ ક્યારેય આપવી જોઈએ નહીં. દીકરીને આવી કોઈ પણ વસ્તુઓ ભેટ કરવાથી તેના સંબંધોમાં તિરાડ પડી જાય છે. હકીકતમાં જ્યોતિષમાં વિશ્વાસ ન હોય પણ જ્યારે દીકરી લગ્ન પછી તેના માતા પિતાના ઘરે તેના સાસરે જાય છે ત્યારે તેની સાથે ઘણી વસ્તુઓ લઈ જાય છે. આવી સ્થિતિમાં કાચની વસ્તુઓ તૂટવાનો ડર લાગે છે. ક્યારેય મરચું ના મરચું દીકરીઓએ ક્યારેય મરચું ના આપો, તેનાથી તેના લગ્ન જીવનમાં કડવાહટ ફેલાય છે. એવું કહેવામાં આવે છે કે દીકરીઓએ સાથે મરચું દેવાથી તે બંને દંપત્ય જીવનમાં એકબીજા સાથે સંબંધોમાં ઝઘડાઓ વધે છે. તેથી દીકરીઓએ ફળ અને સુખી મેળવવી જોઈએ વસ્તુઓ આપી શકો છો. મીઠું. મીઠાનું કામ હોય છે ભોજનને સ્વાદિષ્ટ બનાવવું. જ્યારે દીકરીઓએ લગ્ન પછી તેના ઘરે સાસરે જાય છે તો ધર્મ શું હોવો જોઈએ? નવા ઘરમાં પ્રવેશ કરતી વખતે બધાની સાથે લઈ લઈને ચાલવું, બધાના સાથે સારી વાતચીત કરવી અને બધાના સંબંધમાં મધુરતા ઉમેરવી. આવી આવી સ્થિતિમાં જો માતા પિતા ઘરેથી મીઠું લઈ અને સાસરિયામાં ઘરે પ્રવેશ કરે છે, જેથી સંબંધો બગડી શકે છે. તેના સાથે સાથે જોડાયેલા દરેક સંબંધીઓ ખારાશરૂપ થઈ જાય છે.
એવું પણ માનવામાં આવે છે કે જો નવી પરણેલી પુત્રવધુ તેના સાસરિયાના ઘરેથી મીઠું જેવી વસ્તુઓ લાવે છે તો તેનું સન્માન હંમેશા પિયરમાં પરિવારના સંબંધો સાથે જોડાયેલું રહે છે, પરંતુ તેના સાસરિયાઓ સાથે સંબંધો ક્યારેય સારા રહેતા નથી. એ સંબંધ ક્યારેય મધુર થતા નથી. માટે મીઠું ક્યારેય લાવવું નહીં. ગેસનો ચૂલો લગ્ન પછી ગેસનો ચૂલો રસોઈની એક રસ્મ હોય છે. તે રસ્મમાં પુત્રીએ તેના માતા પિતાના ઘરેથી આપેલા ગેસના ચૂલાનો ઉપયોગ કરે છે. ઘણા માતા પિતાઓ ઈચ્છતા હોય છે કે તેની પુત્રવધુ વિદાય આપતી વખતે તે તેની ગેસનો ચૂલો આપે છે, પરંતુ આવું બિલકુલ ન કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર એવું કહેવામાં આવે છે કે જો નવી પરણેલી કન્યા તેના ઘરેથી ચૂલો લઈ અને સાસરીએ પ્રવેશ કરે છે તો તેની સીધી અસર ઘરની ઘરની પરિસ્થિતિ પર પડે છે. આમ કરવાથી નવી કન્યા નવા પરિવાર પ્રવેશની સાથે જ તેના ચૂલા અને રસોડાનું સંપૂર્ણ પરિવારથી અલગ કરી દે છે, જે બિલકુલ સારું માનવામાં આવતું નથી. તેથી તમારી દીકરીઓને વિદાય આપતી વખતે તેમને ગેસનો ચૂલો આપવાના બદલે તેમને રસોડા સંબંધિત વસ્તુઓ આપો. અથાણું લગ્ન પછી તેમની દીકરીઓને વિદાય આપતી વખતે માતા પિતાએ તેના મનપસંદ અથાણાં તૈયાર કરે છે અને તેમને મોકલે છે, પરંતુ એવું માનવામાં આવે છે કે ધાર્મિક રીતે ખરાબ અને ખોટું માનવામાં આવે છે. જેમને અથાણા ખાવા ખાટા હોય છે તેમને પતિ પત્નીના સંબંધમાં પણ ખટાશ આવે છે અને ઝઘડાઓ પણ વધવા લાગે છે. કેટલીક કડવાહટો પણ આવે છે. પતિ અને પત્નીમાંથી કોઈ પણ એકનું મૃત્યુ પણ થઈ શકે છે. તેથી દીકરીને વિદાય આપતી વખતે ધ્યાનમાં રાખવું જોઈએ કે ક્યારેય અથાણા ના આપવા જોઈએ. માતા પિતાનો સારો સ્વભાવ ક્યારેય તેમની દીકરીઓ માટે ભારે પડી શકે છે. સાસરણી સાવરણી એવું કહેવામાં આવે છે કે દેવી લક્ષ્મી પોતાના સાવરણીમાં વાસ કરે છે, પરંતુ શું તમે જાણો છો કે દીકરીની વિદાય સમયે ક્યારેય સાવરણી ન આપવી જોઈએ. કહેવામાં આવે છે કે આમ કરવાથી દીકરીનું ઘર અને સંસાર ક્યારેય સુખી થતો નથી. એવું લગ્ન જીવન હંમેશા દુઃખી ભરેલું રહે છે. તેથી લગ્ન પછી વિદાય વખતે સાવરણી ક્યારેય ન આપવી જોઈએ. આ સિવાય દીકરીએ વિદાય સમયે ક્યારેય સોય ન આપો. કહેવામાં આવે છે કે વિદાય સમયે બહેનો દીકરીએ સોય ગિફ્ટ કરવાથી સંબંધ મધુરતાની જગ્યાએ કડવાશ આવે છે. તમારી તમને તમારી દીકરીઓને વિદાય આપવા માટે સોય જેવા તીક્ષ્ણ સાધન આપવાનું પણ ટાળવું જોઈએ. વિદાય સમયે ભૂલથી પણ દીકરીઓને લોટની ચાળણી ન આપવી જોઈએ. મકર સંક્રાંતિના સમયે માતા-પિતાએ તેની દીકરીઓને તેર વસ્તુઓ ગિફ્ટ કરે છે. કેટલીક માતાઓ લોટની ચાળણી પણ ગિફ્ટ કરે છે, જે યોગ્ય નથી. દીકરીઓને લોટની ચાળણી ગિફ્ટ કરવાથી તેમના સુખી જીવન પર અસર પડે છે. તેથી આ ભૂલ ક્યારેય ન કરો. કાળા કપડાં તમારે તમારી દીકરીઓના લગ્ન અને ઉપહાર તરીકે કાળા કપડાં ના આપવા જોઈએ. એવું માનવામાં આવે છે કે કાળા રંગ નકારાત્મક દર્શાવે છે. કાળા કપડાં ઉપહાર કરવાથી દીકરીઓ વૈવાહિક જીવનમાં મુશ્કેલીઓ આવી શકે છે. તીક્ષ્ણ વસ્તુઓ અથવા દીવાસળી જેવી વસ્તુઓ દીવાસળીની ભેટ છરી કરતાં પણ ધાર ક્યારેય પુત્રીઓના તેના લગ્ન જીવન ભેટમાં ન આપવી જોઈએ. એવું માનવામાં આવે છે કે તેની નકારાત્મક અસર પુત્રના જીવનમાં વિખવાદ તરફ દોરી શકે છે. કારણ કોઈપણ વિના ઝઘડા તરફ દોરી શકે છે. તમારી દીકરીઓને ભેટમાં આપતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તેને આવી કોઈ પણ વસ્તુ ન આપવી જોઈએ. ભગવાન ગણેશની મૂર્તિ તમારી પુત્રની વિદાય આપતી વખતે ભૂલથી પણ તમે ભગવાન ગણેશની મૂર્તિ ન આપો. તમારી દીકરીને ભગવાન ગણેશની મૂર્તિ ગિફ્ટ કરવાથી ઘરની સુખ સમૃદ્ધ સુખ સમૃદ્ધિ, શાંતિ અને અસર પડે છે. એ જ રીતે દીકરીએ ક્યારેય પણ લક્ષ્મીની મૂર્તિ ભેટમાં ન આપવી જોઈએ. તમારી પુત્રીને દેવી લક્ષ્મીની મૂર્તિ આપવાથી દેવી લક્ષ્મી નિવાસ તમારા ઘરની બહાર નીકળી અને તમારા પુત્રીના ઘરમાં જાય છે. આજથી જ આજની વાતમાં આટલું જ. ફરી મળીશું નવા વીડિયો સાથે. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સની અંદર હર હર મહાદેવ અને જય મા લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં. અને આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને ફોલો અને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન બટનને દબાવી દેજો, જેથી કરીને આવા વીડિયો તમને અવારનવાર મળતા રહે.